દાહોદ તાલુકાની પ્રાથમિક શાળાના બાળકો શિક્ષકોના બૂટ ધોતા અને શાળાના શૌચાલયની સાફ સફાઈ કરતા વિડીયો વાયરલ. આજરોજ સોમવાર 12 કલાકે વાત કરીએ તો દાહોદમાં સોશિયલ મીડિયામાં બે વિડીયો વાયરલ થઈ છે, જેમાં બાળકોએ લાલ ટી શર્ટ અને બ્લુ પેન્ટ પહેરેલ છે, જેમાં બાળકો અંદાજે 7થી 8 નંબરના બૂટને ધોતા નજરે પડેલ છે અને એક બાળક શાળાના શૌચાલયની સફાઈ કરતા નજરે પડેલ છે. પૂછતાછ કરતા વિડીયો દાહોદ તાલુકાના રાણાપુર ગામની મહેંદી પ્રાથમિક શાળાનું જણાવ્યું હતું અને જો આ વિડીયો દાહોદ તાલુકાના રાણાપુર ગામની મહેંદી ફળિયાની હોય તો આ તપાસનો વિષય છે કે બાળકને કયા ગુનામાં, કઈ ભૂલમાં બાળકોને પોતાના મોંઘા બૂટ અને શાળાના શૌચાલયની સાફ સફાઈ કરવાની સજા આપવામાં આવી છે. જો આ વિડીયો ખરેખર દાહોદ તાલુકાના મહેંદી ફળિયાની પ્રાથમિક શાળાની છે અને શાળાના શિક્ષકોએ શાળાએ અભ્યાસ કરવા આવતા બાળકો પાસેથી ભૂલપેટે પોતાના મોંઘા બૂટ અને શાળાના શૌચાલયની સાફ સફાઈ કરવાની સજા આપી છે, તો આવા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ વિભાગ શું પગલાં લેશે એ ચર્ચાનો વિષય બન્યો છે.